જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. I never use flop your beautiful this right and coming later is your plot. એટલે કે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, બરાબર? અને આપણો આજે દરિયા કાંઠે, દરિયા બાજુ હવા લેવા જવાની છે. અહીંયા હવા તો આવે છે પણ થોડી ગરમ આવે છે, એટલે દરિયા બાજુ, દરિયો તો તમે જોયો હોય, બરોબર? એટલે એમાં એટલે આજે જવું છે. પછી બીજું આપણે આગળ જવું તો તમે this right your invite night switch of fruit invite just beautiful your white and this right. આનું ગુજરાતી એમ થાય, દેશીમાં કેવું હોય તો બ્લોગ કાપી કાપી જોતા નહીં. એ ભુરિયા, તું જો આયા, તારે આવવાનું છે. આમ જો ગાઈસ, તમે જોઈ શકો છો આપણો ભૂરો અટાણે આટા ફેરા કરે છે, હરખાઈ કે ઉગતો નથી. એ ભૂરા.
A few moments later.
તો હાય ગાઈસ, આપણા એક ભૂરો આવ્યો છે, તો ભૂરાને રમાડીએ થોડોક. તો ભૂરા, કોઈ વાતનો ઘમંડ ના કરવો જોઈએ આપણે. સૂર્ય ગમે તેવડો શક્તિવાળો, ગમે તેવડો તેજસ્વી હોય, પણ સમુદ્રને ના સૂકવી શકે, બરોબર?
યુટ્યુબ ચેનલને આગળ વધારો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો,